મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી કડવા પાટીદાર સમાજ દ્વારા આઈપીએસ અનિકેત પટેલનો સન્માન સત્કાર સમારંભ યોજાયો. જેતપુર પાસે કડવા પાટીદાર સમાજવાડીમાં યુવાન સમાજ પ્રમુખ શ્રી ભરતભાઈ જયંતિભાઈ પાટીદારની અધ્યક્ષતામાં સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. તાજેતરમાં લેવાયેલ યુપીએસસી પરીક્ષામાં સમગ્ર ભારતમાં 183 નંબરે ઉત્તીર્ણ થઈ અને આઈપીએસ બનેલ અનિકેત કમલેશભાઈ પટેલનું ડીજેના તાલ સાથે વાજતે ગાજતે આવકારી સમગ્ર સમાજે બહુમાન કર્યું હતું અને જુદા જુદા સંગઠનો દ્વારા શાલ, મોમેન્ટો આપીને અનિકેતનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સહમંત્રી શ્રી બાબુભાઈ પટેલ, ખેડબ્રહ્માના ડૉક્ટર ગણેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.